સુરતમાં ફરી પોલીસ પર આક્ષેપની ઘટના સામે આવી છે. બુટલેગર દ્વારા માર મરાયા બાદ વરાછા પોલીસ મથકે જતા પોલીસે પણ 3 દિવસ ગોંધી રાખ્યા હોવાનો આક્ષેપ કરાયો છે. સુરતમાં રોજગાર માટે આવેલા વિનોદ સાકર વરાછા લાભેશ્વરી પોલીસ ચોકી પાછળ ચાલતા બુટલેગરને ત્યાં દારૂ પીવા ગયો હોવા ત્યાં તેની સાથે ઝઘડો થતા બુટલેગર દ્વારા વિનોદ સાકળ અને તેના મિત્ર પર હુમલો કરાયો હતો, જે અંગે વરાછા પોલીસ મથકે જઈ ફરિયાદ કરવા જતા પોલીસ દ્વારા 3 દિવસ ગોંધી રાખી માર મારી 200 ઉઠક બેઠક કરવાની યાતના આપી હોવાનો આક્ષેપ surat પોલીસ કમિશનર કચેરીએ પહોંચેલા ઈસમે કર્યો હતો.
ભરતભાઈ, કઈ જગ્યાએ રહેવાનું?
હાલમાં અત્યારે 9 તારીખે surat આવેલો, બાકી તો હું ગામડે રહું છું. અહીંયા મજૂરી કરવા આવ્યો હતો 9 તારીખે. તો 9 તારીખે એમ કે આજ નહીં, કાલે કામ બેસી જાવ એ કે, તો રજા હતી કે તો આપણે લાભેશ્વર જઈએ. તો લાભેશ્વર દારૂ પીધો ને તો રાત્રે 8 વાગ્યા ટુકડો બબાલ થઈ અડાવા છે તે લાભેશ્વર પોલીસ ચોકીની પાછળ, પેલા પોલીસ ચોકી હતી ને પાછળ ગલીમાં મળે છે. તો એ લોકો અમને માર્યા, આ લોકોને માર્યો મારા મિત્રને. તો આપણે મેં ગયા વરાછા પોલીસ કહેવા, કમ્પ્લેન લખાવવા કે ભાઈ શા માટે આવો ગુનો કરે છે? તો અમને એ લોકો અમને બેહારીને માર્યા અને પાછી ગાલી દીધી અને 3 દિવસ પૂરી રાખ્યા અને 200 ઉઠબેસ કરાવી અને માથામાં પટ્ટા માર્યા અને કાનમાં બી માર્યું, માથામાં બી માર્યું, પગના તળિયામાં બી માર્યા, 200 ઉઠબેસ કરાવી અને માથે ગાળી દીધી અને 3 દિવસ રિમાન્ડ લીધી.
કોને?
નરેશભાઈ રબારી, નિકુંજભાઈ, ભરતભાઈ પરમાર સાહેબ અને એક વ્યક્તિનું નામે બી નહીં આવડે, એમ કરી 5-6 વ્યક્તિ છે.
ક્યાં આવ્યા તમે અત્યારે?
અત્યારે કમિશનર ઓફિસે આવ્યા છીએ, કારણ કે એમ કહેતા હતા ને મને એની કે તારે કાંઈ નહીં, તમે કાંઈ સાહેબ મને મારો મમ્મી, મને નાનો માણસ છું, ગરીબ માણસ છું અને મને શા માટે હેરાન કરો? મજૂરી કરવા આવ્યો છું, મારે કામ થાય એટલું તો રહેવા ગયો, પણ કામ અત્યારે થાય એવું છે નહીં. તો મારે ગામડે જાઉં કંઈ યાર મને કાંઈ ખબર પડતી નથી સર. તો મારે આની મારે કાયદેસર મને ન્યાય જોઈએ છે, બીજું મારે કંઈ નથી જોતું, મારે ન્યાય જોઈએ સર.
અત્યારે તમે ક્યાં આવ્યા?
અત્યારે કમિશનર ઓફિસે આવ્યો સાહેબ, અને હજી અહીંયા બી એમ કહે છે હજી આજે નહીં કાલે થશે, આજે તમારું કાર્યવાહી કરવામાં આવશે નહીં.